ભવાનીને એ સમયે એક દિવ્ય સમયે સ્નાનનો સમય આવ્યો અને સ્નાન કરવાની ઈચ્છા કરે ને સ્નાન કરવા જાય તો ભૂતગણો મહાદેવના ગણો મહાદેવ સાથે નીકળી ગયા છે. કોઈ છે નહીં, કૈલાસમાં ભવાની એકલા છે. સ્નાનાગ્રહમાં સ્નાન કરવા જવાની ઈચ્છા થાય, વિચાર કરે કૈલાસના દ્વાર પર કોઈ ધ્યાન રાખનારું આજ ઊભું નથી. હૃદયમાંથી શરીરમાંથી શક્તિ જે વિચાર કરે છે એ જ સમયે માં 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 એવો નાદ સંભળાય છે. માં પાર્વતી જોવે ક્યાંથી અવાજ આવે છે? હૃદયમાંથી અવાજ આવે છે. માં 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 બાળક બાળક હોય એવો અવાજ આવે છે. ચંદનના દિવ્ય શરીરમાં લગાડવાના લેમ્પ માટી છે. માં, હે માં, મને પ્રગટ કર ને માં, એવો અવાજ આવે છે. માં પાર્વતી એ ચંદન મિશ્રિત માટીને સુંદર મજાનું એક દિવ્ય બાળકનું રૂપ આપે છે. પોતાના શરીરમાં લગાડેલા ચંદનમાંથી, આખા ચંદન વાળા માટી શરીરમાં લગાડ્યા છે, એમાંથી એક માટીના ટુકડા લઈને એ બાળકની મૂર્તિમાં એને જોડે છે. અને આ તો શક્તિ છે. અને જ્યાં એ સુંદર મજાના બાળકના બનાવેલા ચંદન મિશ્રિત માટીના મૂર્તિ ને પાર્વતીએ ભવાનીએ બનાવ્યા છે અને હૃદયમાંથી એક દિવ્ય તેજ પ્રગટ થઈને એની અંદર પ્રવેશ કર્યો છે. ગણપતિ દાદાનું પ્રાગટ્ય થયું છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ
મહારાજ કી જય.
પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમાયુકામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંતમ દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકમ
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિઘ્નમેવ ચ
સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટકમ
નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનમ
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેત્ શિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
માતા જાકે પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકે પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
લડવન કા ભોગ લગે સંત કરે સેવા.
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 સંત કરે સેવા. આકાશમાંથી દુંદુભીના નાદ થાય, પુષ્પવૃષ્ટિ થાય, જય જયકાર થાય. બોલી વિઘ્નહર્તા ગણપતિ ગજાનન મહારાજ કી જય.
કી જય.
ગણેશજીનું પ્રાગટ્ય થાય. માં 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 કરતા ગણેશજી હામા પાર્વતીને સામે ઊભા રહે. માં પાર્વતીને હૃદયમાં લગાડે, વાલ કરે, સ્નેહ આપે. માં જેવો બીજો કોઈ સ્નેહ થોડો આપી શકે. મારો બાપ, મારો વાલો, મારો દીકરો. માં એ તો માં છે. કોઈ કામ કરતા હોય માં અને છોકરો રમતો હોય ને પડી જાય ને એટલે કામને પડતું મૂકીને માં દોટ મૂકે, મારો બાપ પડી ગયો, મારો વાલો પડી ગયો, મારો ભાઈ પડી ગયો, મારો દીકરો પડી ગયો. દીકરામાં બધા રૂપ જો, મારો બાપ પડી ગયો, મારો વાલો પડી ગયો કરી અને માં એને ઉઠાવી લે. પાર્વતી ગણેશજીને વાલ કરે છે. આ તો શક્તિ અને શિવના પૂજા છે. જદઈને ગણેશજી મોટા થાય છે. માં પાર્વતી એને હાથમાં એક દંડ આપે છે અને કહે છે, બેટા, માતાની આ આજ્ઞાનું તમારે પાલન કરવાનું છે. કૈલાસના દ્વાર પર તમારે આજ કોઈને પ્રવેશ આપવાનું નથી. દ્વાર પર રહીને માતાની આજ્ઞા છે, કોઈ પણ આવે એને પ્રવેશ ના આપતા. મારી જ્યાં સુધી આજ્ઞા ન થાય ત્યાં સુધી કૈલાસના કોઈને આવવા ન દેશો. જી માં, જેવી આપની આજ્ઞા. માતૃદેવો ભવ, માની આજ્ઞા. પિતૃદેવો ભવ, પિતાની આજ્ઞા. આચાર્ય દેવો ભવ, ગુરુની આજ્ઞા. એનું આજ્ઞાનું પાલન કરે એ જગતમાં પૂજાય. ખાલી આજ્ઞાનું પાલન જ કરે, ગુરુ કે એમ કરે. એટલે ગુરુપદ પંકજ સેવા તીસરી ભગતિ અમાપ. ગુરુપદ પંકજ સેવાનો અર્થ છે ગુરુ જેમ કે એમ આચરણમાં રહેવાનું, સદગુરુ મહારાજ જેમ કે એમ કરવાનું, એની આજ્ઞામાં રહેવાનું. જી કરીને ગણપતિ દાદા દાદા દ્વાર પર ઊભા છે અને યોગાનો યોગ મહાદેવ દ્વાર પર આવીને ઊભા છે. કોઈને પ્રવેશની મનાઈ છે. જ્યાં પ્રવેશ કરવા જાય ત્યાં ગણપતિ દાદા એને રોકે છે, એ કોણ છો, ઉભા રહો, એ જોગી, મને રોકો છો? અને ગણપતિ દાદા અને મહાદેવ બાપ દીકરાનું યુદ્ધ થાય. દિવ્ય લીલા એવા છે કે એક કથા એવા છે, ગણપતિ દાદા માતાએ દીધેલો દંડ છે મહાદેવને ફટકારે અને આમે દીકરા પહોંચે ને મહાદેવ ત્રિશુલ લે ને પછી દંડ સાથે ત્રિશુલ ટકરાય. દેવતાઓ થર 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 ધરતી ધ્રુજવા માંડે અને બાપ માપ દીકરાના બાપનું જબરજસ્ત યુદ્ધ થાય. અને ગણપતિ દાદા આમ કરી દંડ માં એમ બોલીને દંડ મારે ને તો મહાદેવ જેવા મહાદેવ પાંચ ડગલા પાછા હટી જાય. વળી વાર દોડી ત્રિશુલ મારે, જય માં કરીને શક્તિ માં કરીને ગણપતિ દાદા દંડ ફટકારે અને ત્રિશુલ સાથે લાગે ભોળિયો નાથ હલી જાય. આ કોણ છે વીર પુરુષ કે જે ભોલાનાથને જે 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 પાલન કરી શકે, જે ઉત્પન્ન કરી શકે, જે સંહાર કરી શકે, એવા એવા ધર્મધજને ધર્મને ડગાવી ન હગે કોઈ. આ કોણ છે કે મને ડગાવી હગે છે? જવા દે બાળક, મને જવા દે, તું કોણ છો? કે પેલા તમારો પરિચય આપો, તમે કોણ છો?
કૈલાસમાં આવીને પાછો મારો સામો પરિચય આપે છે, પૂછે છે હું કોણ છું, મને તો ઓળખતો નથી. તમે જે હો એ મારી માની આજ્ઞા છે, આમાં કોઈ પ્રવેશ આજે થવા દેવામાં આવશે નહીં જ્યાં સુધી માની આજ્ઞા ન મળે. હટી જા, નકર નકર શું કરશો? અને યુદ્ધ થાય ને પછી મહાદેવ ક્રોધે ભરાય અને મહાદેવ ત્રિશુલનો ઘા કરે અને ગણપતિ દાદાનું મસ્તક કપાય. મા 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 કરતો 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 એનું મસ્તક ક્યાંય કાંઈ દિવ્યતા તરફ, સત્યલોક તરફ, એ મહાદેવની ઈચ્છા મુજબ એ મસ્તક વિલીન થઈ જાય, અદૃશ્ય થઈ જાય. અને મા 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 બોલતા બોલતા જાય. માં ભવાની સ્નાન કરીને સોળે શણગાર સજી અને તૈયાર છે ને જે આવતાની સાથે જોવે પોતાના બાળકનું મસ્તક નથી. અને મા પાર્વતી શરીરમાંથી તેજ જાણે આકાશમાં સ્પર્શે એવું મહા પાર્વતી આજ મહાવિકરાળ મહાકાળીનું રૂપ ધારણ કર્યું. હજારો મસ્તક અને શરીરમાંથી તેજ અને આંખમાંથી આગ વરસવા લાગી. મહાદેવ જોઈને વિચાર કરવા લાગ્યા, શું થયું? દેવતાઓ આવ્યા, બ્રહ્મા આવ્યા, વિષ્ણુ આવ્યા, આકાશમાંથી ઉતરીને ઉતરીને બધા નારદજી આવ્યા. માં માફ કરો, માં માં માં. આંખમાંથી અગ્નિ વરસવા લાગી છે. એમ થયું હમણાં ધરતી બળીને ભસ્મ થઈ જશે. માં જો આ જ ક્રોધમાં રહી ગયા ને, આ જગદંબા, ઉમિયા, ચામુંડા, સિકોતેરા, હેમાદેવી, આ ખોડિયાર, આવડ, આ જોગળ હવે એવા રૂપ થયા છે મહાકાળીએ. એમ થયું કે આ ક્રોધ હવે જો થોડી વાર રહી ગયો ને તો ધરતી બ્રહ્માજી કે નાશ પામી જશે. ભોળિયાનાથ કંઈક કરો. ભોળિયાનાથ શાંત કરવાની કોશિશ કરે. નારદજી પ્રાર્થના કરે, મા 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 દુર્ગા દુર્ગા તે નાશિની, હે મા દુર્ગા શાંત થાવ. મારા બાળકને મારા બાળકને કોને હત્યા કરી છે? મારા બાળકને મારા બાળકને જીવિત કરો. હે, તો આ મારું બાળક છે. મહાદેવ કે મને ખબર નથી આપણો દીકરો છે. તો કે આપણો હોય કે બીજાનો હોય એની હત્યા કરાય? તો કે શું શું થયું છે દેવી તમને ખબર નથી? ગમે એ થયું હોય તો એ બાળકની હત્યા ન કરાય. ગમે એમ થયું હોય તો બ્રાહ્મણને ન મરાય, બાળકને ન મરાય. તમે મારા બાળકની હત્યા શા માટે કરી? ક્રોધે ભરાણા છે, ક્રોધ શાંત થતો નથી. બધા દેવતાઓએ બહુ સ્તુતિ કર્યા છે.
ખડગમ ચક્રગદે સુચાપ પરિઘાન શૂલમ ભુશુંડીમ શિરસંખમ સંદધતિમ કરેશ્રેણામ સર્વાંગ ભૂષાવૃતામ નીલાસ્મદ્યુતિમા સપાસદશકામ શિવે મહાકાલિકામ યામસ્તો સુભુદે હરો કમલ જોહંતુમ મથુમ કૈટભમ. હે મા, સર્વમંગલ માંગલી શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જ્ઞાનિનામપि ચેતાંસી દેવી ભગવતી સા બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતે. યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ પરમેશ્વરી મતુલમ પ્રાપ્સ્યતે ભૂતલે પુમા. દેવતાએ સ્તુતિ કર્યા છે, મા, મારા બાળકને પેલા જીવિત કરો. મહાદેવે નારાયણ સામું જોયું છે, કીધું છે આપ જાઓ, કંઈક લીલા કરો, તમને જે સામે મળે એનું, માનવ કે પશુ જે કંઈ સામે મળે એનું મસ્તક લઈ આવો. અને નારાયણ ગયા છે, સામે એક હાથીનું બચ્ચું મળ્યું છે અને એનું મસ્તક લઈ આવ્યા છે. અને મહાદેવે એને ગણેશજીના શરીર સાથે મસ્તકને જોડ્યા છે અને એમાં પ્રાણ પૂર્યા છે. ગણેશજી ઊભા થયા, ગજાનન કહેવાના. બોલીએ ગજાનન મહારાજ કી જય. ઓમ ગંગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા.
ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, શ્રી ગણપતિ બાપા મોરયા.
ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, શ્રી ગણપતિ બાપા મોરયા.
ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા.
પાર્વતી શાંત થયા છે. ગણપતિ દાદાને મહાદેવે આશીષ દીધા છે કે હે પાર્વતી, હું તમારા પુત્રને, આપણા પુત્રને આશીષ આપું છું, વરદાન આપું છું. જગતમાં કોઈ પણ કાર્ય કરતા પહેલા શ્રી ગણેશાય નમઃ નહીં બોલે ને એનું કાર્ય પૂર્ણ નહીં થાય. દરેક દેવતાઓએ શક્તિ પ્રદાન કર્યા છે, ગણપતિ દાદાના સ્તુતિ કર્યા છે. કોઈ પણ તો નારદજીએ કીધું, પ્રભુ હવે મહાદેવ તમે પણ? તો કે હા, હું પણ ગણેશના પૂજા કરીશ. પ્રથમ પૂજા મહાદેવે તિલક કરીને ગણપતિ દાદાના પૂજા કર્યા છે. આ તો આદિ ગણેશ છે. ગણેશ વિનાનું કોઈ કાર્ય થતું જ નથી.